તો કેમ છો મિત્રો, મજામાં? અમારા વીડિયો જોતો તમે મજામાં જુઓ છો. અને તે પહેલાં મિત્રો, બધાને તમને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો મિત્રો, તો આજે સવારના પોરમાં 8:30 વાગ્યામાં બ્લોગ બનાવું છું આ બીજો. અને કાલ તો મિત્રો ગલોડિયા એન્ડ કૂતરાએ બધાએ પથારી ફેરવી નાખી. અમને પણ કાલ ખબર પડી. કાલ ખબર પડી પછી મિત્રો યાર ત્રણ ચાર ગલોડિયાને અમારે પછી કોથળામાં પૂરીને જેમ તેમ સેટ 4-5 વાગ્યાના કપડતા હતા, સેટ 8 વાગે કપડાના મિત્રો ચાર ગલોડિયા. અને હજી ત્રણ કૂતરા હતા, નાનકડો જેવો તેવો અમે તાર બાંધ્યું અને જરાક શોટ મૂક્યું એટલે આવે નહીં. તમે કહો મિત્રો આમ ના કરે, પણ વાત સાચી છે મિત્રો. અને એકવાર તમે મિત્રો આ ઘઉંની દશા જોશો ને આ જોશો કે આ શું હાલત થઈ, તો તમે કહો બરોબર આ કંઈક પણ નિકાલ કે ગમે કરવું પડે છે. તો તેનું પણ જરાક મિત્રો તમને ઘઉંની દશા દેખાડીશ. મારે તમને કહેવું જ નહોતું, પણ તમને કહી દીધું કે મિત્રોને ગમે પણ બધાને ખબર તો પડે કે શું થયું છે. તો કાંઈ વાંધો નહીં. તો મિત્રો, તો સવારના પોરમાં હું વીડિયો બનાવતું છું ને, અને કાલે આ ખબર પડી અમારે પછી તે તમને આજે હું તમને દેખાડીશ ને. અને તે પહેલાં મિત્રો ગાયોને બધાને ભેંસને બધાને પાણી પાવાનું બાકી છે. ભેંસને તમે હે ને અવેડામાં હોય છે ને એવા કરી ન કરીએ પાણી પછી ઘટે ને બધાને પૂરું ના થાય મિત્રો. તો કંઈ વાંધો નહીં મિત્રો. તો ચાલો મિત્રો, તો ગાયોને બધાને પાણી પાઈ લઈ.
તો મિત્રો, આ કામ બામ કરી વાયર બાયર બાંધી, પછી તમને મિત્રો ઘઉંની યાર પરિસ્થિતિ દેખાડું મિત્રો. આ જો મિત્રો, આ વાયર બાંધી જો તેવા સુધી દેખાડી. અત્યારે કામ કરી છે, પછી તમને આગળનું બધું મિત્રો દેખાડું પછી મિત્રો. મિત્રો, આજ તો બહુ થકાવ્યા. કાલ હે ને ગલોડિયાની બધે હેરાન કર્યા ને હમણાં 2-3 દી ખૂટી આવે હતી, એને તગડતો હતો ને આ ગાયું બાયું બસ ગાયું ને ભેહું ને બધાને ખીલે મિત્રો નાખી દીધું છે. હવે તમને ઘઉંની પરિસ્થિતિ દેખાડું મિત્રો. તમે જોવો તો કહે કે એટલું બધું તમે બધું પતાવી નાખ્યું. કૂતરા ને ગલોડિયા ને ખૂટિયા હે બધા થઈને પતાવી નાખ્યું. તો દેખાડું મિત્રો તમને. આગળ હા હા સડી ગયો તો મિત્રો, દોડતો દોડતો આવ્યો ને તો તમને લાગતું કે આ શું કરે છે, હા સડે, હવે હા સડી ગયો મિત્રો. દેખાડો આગળ તમને. જો મિત્રો, આવા તો કેટલાય ને આ તો કંઈ નથી મિત્રો. જો તમને આગળ દેખાડો. જો તો મિત્રો, કેવી હાલત કરી નાખી. હજી તમને આગળ દેખાડું મિત્રો. આ જો તો મિત્રો, આખું બધું મિત્રો પતાવી નાખ્યું મિત્રો. એક ફેરા તમે જોવો હાવ. હવે તો 2 3 નહીં, 3 4 ઠેકાણા કરી નાખ્યું મિત્રો. આ ખેડૂત નહીં તો ભાઈ ખેડૂત જ સમજી શકે છે કે આ કેટલી મહેનતથી એના બધું કરે છે. ખેડૂતે જ આ વેદના સમજી શકે છે મિત્રો. જો મિત્રો, બધું પતાવી નાખ્યું. હા જો તો મિત્રો, હા કેટલું પતાવી નાખ્યું મિત્રો. આ ખેડૂત એક વ્યક્તિ તે જ સમજી શકે છે કે કેટલી મહેનતથી આ કર્યું. તો આ બધું કૂતરાએ પતાને તમે કહેતા હતા ને આવું ના કરાય, શું કરી મિત્રો, કરવું પડે. આ જોવો તો આ બધું પતાવી નાખ્યું. હજી એક બે દી આજ કાલ ખબર પડી ને કે ના ખબર પડી તો આ બધું ઘઉંનું બધું પતાવી નાખ્યું મિત્રો.
મિત્રો, હવે બધો ટાઈમ પણ બહુ થઈ ગયો છે અને તમને આ વીડિયો ગમે ને અને કોમેન્ટ કરજો કે મિત્રો યાર કેટલું બગાડ કર્યું છે. તમે હોય તો શું કરો યાર મિત્રો, કે આ વારા બાંધ્યા મિત્રો, કેટલું પણ કરવું પડ્યું કે આ ઘઉં બધાય પતાવી નાખ્યા. 2-3 વીઘાને મને લાગે પતાવી જ નાખ્યા. ફરી મળશું આવા જ અલગ નવા વિડીયોમાં, બ્લોગમાં, નવા બ્લોગમાં. તો વીડિયો ગમે તો મિત્રો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.